Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું doctor Meena Rajput, assistant professor, શિક્ષણશાસ્ત્ર વિભાગ, ચૈતન્ય સ્ટુડિયોમાં આપ સૌનું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પ્રેક્ટિકલ એટલે કે બીએડના અભ્યાસક્રમ અને પ્રાયોગિક કાર્ય વિશે અગાઉ પણ આપણે દ્વિતીય વર્ષની પ્રવૃત્તિઓ એક પર પહેલી અને બીજી વિશે ચર્ચા કરી હતી અને ત્રીજી વિશિષ્ટ બાળકો વિશેની જે પ્રવૃત્તિ છે એ વિશેની આપણે વાત કરતા હતા. તો એ પછીની જે પ્રવૃત્તિ છે એ આપણે આગળ એની ચર્ચા કરીએ. તો પ્રવૃત્તિ 2, વિશિષ્ટ બાળકોનો વ્યક્તિ અભ્યાસ, એના વિશેની આપણે વાત કરી હતી. એમાં વિશિષ્ટ બાળકોના અભ્યાસની સમસ્યાઓ વિશેની આપણે વાત કરી, તેને કઈ રીતે એનું આયોજન કરવું, કઈ રીતે એના ડેટા મેળવવા, એમ જ વિશિષ્ટ બાળક વિશે કોની કોની પાસે એની માહિતી મેળવવી, તો એ વિશેની આપણે અગાઉ વાત કરી ગયા છીએ. એમાં ઈએસ જે તમારા વૈકલ્પિક વિષય તરીકે પ્રથમ વર્ષમાં ઈએસ 134 વિશિષ્ટ શિક્ષણ અને ઈએસ 135 સમાવેશક શાળા, એમાં વૈકલ્પિક વિષય તરીકે આ બંને વિષય તમને આપવામાં આવે છે. એમાંથી તમને વિશિષ્ટ બાળકોના વ્યક્તિ અભ્યાસ વિશેની ઘણી બધી માહિતી તમને મળી રહેશે. આ વિશે આપણે આગળ વાત કરીએ તો નિષ્કર્ષ જોઈએ તો અભ્યાસ માટે વિશિષ્ટ બાળકોની પહેલાં તો પસંદગી કરવાની છે. આ પસંદગી એવા બાળકની કરવાની છે કે જે વિશિષ્ટ સ્કૂલમાં અભ્યાસ કરતો હોય અને તેમજ તેના આસપાસનું વાતાવરણ, તેના માતા પિતા, એમાં દરેક બાબતનું આપણે એને આવરી લેવાનું છે. એમાં અભ્યાસ માટે વિશિષ્ટ બાળકને પસંદ કર્યા પછી વિશિષ્ટ બાળક અને તેના માતા પિતાની મુલાકાત આપણે લેવાની છે કે વિશિષ્ટ બાળક વિશેની જે માહિતી આપણે જે પ્રશ્નાવલી તૈયાર કરી છે એ મુલાકાત દ્વારા વિશિષ્ટ બાળકોના માતા પિતાની મુલાકાત લઈ અને એમાં માહિતી આપણે મેળવી શકીએ છીએ. ત્યારબાદ મુલાકાત દ્વારા દરેક માહિતી આપણે જે તૈયાર કરીને લઈ ગયા છે એ વિશેની આપણે માહિતી એકઠી કરવાની છે. ત્યારબાદ તેની ઉત્કલ્પનાઓ બાંધવાની છે, એટલે કે એના કઈ રીતે આપણે એનું આયોજન કરીશું અને એવી સંભાવનાઓ બાંધવાની છે કે એ સંભાવો બાંધી અને ઉત્કલ્પનાની રચના કરવાની છે. ત્યારબાદ એના કારણો તપાસવાના છે અને કારણો તપાસ્યા બાદ કયા કારણોસર આ રીતે વિશિષ્ટ બાળકોની સમસ્યાઓ થઈ છે તો એ વિશેના કારણો તપાસવાના છે. તેમજ કારણો તપાસ્યા બાદ એના ઉકેલો અને ઉપચાર સૂચવવાના છે. ત્યારબાદ વિશિષ્ટ બાળકને સંબંધી અનુકાર્ય કરવું. ત્યારબાદ એ કાર્યની માહિતી તમારે 8થી 10 પાનાના એક અહેવાલ તૈયાર કરવાનો છે. તેના જરૂરી દસ્તાવેજો જેવા કે માતા પિતાની સંપૂર્ણ માહિતી, તે કયા વિસ્તારમાં રહે છે, તેમજ તેના આસપાસનું વાતાવરણ કેવું છે, તેના દાક્તરી તપાસ, એના રિપોર્ટ્સ વગેરે બાબતો, તેમજ તેને વિશિષ્ટ બાળકને જોઈતી સુવિધાઓ, સગવડો એ રહેઠાણના સ્થાને તેમજ શાળામાં એ કઈ રીતે એને ભૌતિક સાધન સુવિધાઓ મળી રહે છે એ બાબતનો તમારે અહેવાલ રજૂ કરવાનો છે. એના દસ્તાવેજો અને એના ફોટોગ્રાફ સાથેના અહેવાલ તમારે તૈયાર કરવાનો છે 8થી 10 પાનાનો. ત્યારબાદ છે માર્ગદર્શકની ભૂમિકા. અહીંયા વિશિષ્ટ બાળકોની જે તમે તૈયાર કરો છો ડેટા, એમાં તમારે માર્ગદર્શક ની જરૂર હોય છે, એના માર્ગદર્શનની. તો વિશિષ્ટ બાળકના વ્યક્તિ અભ્યાસમાં પ્રશિક્ષણાર્થીને એ મદદ કરે છે. વ્યક્તિ અભ્યાસનું માહિતીની એકત્રીકરણ, ઉત્કલ્પનાની રચના, કારણોની તપાસ, સૂચિત ઉપચારો વગેરે જે કરવાનું છે એમાં માર્ગદર્શક એ ખૂબ જ મદદરૂપ થાય છે કે કઈ રીતે કરવું, કઈ રીતે કયો ડેટા મેળવવો, ક્યાંથી મેળવવો વગેરે બાબત અહીંયા એ માર્ગદર્શન દ્વારા સૂચવવામાં આવે છે. તેનું મૂલ્યાંકન ક્રમ માપદંડ દ્વારા કરવામાં આવે છે. હવે આ પ્રવૃત્તિનો જે સમયગાળો છે એ પ્રવૃત્તિની આમાં સૌ પ્રથમ આપણે ડેટા કલેક્ટ કરવાનો છે, એટલે પૂર્વ તૈયારી માટે આપણે 5 કલાક જોઈએ. જ્યારે ડેટા કલેક્ટ કરવા જઈએ ત્યારે એની દરેક સાધન સામગ્રી તેમજ તેની પ્રશ્નાવલી, એના પ્રશ્નો, કઈ કઈ બાબતની માહિતી આપણે એમની પાસેથી લેવાની છે વગેરે બાબતોની તૈયારી કરવામાં આવે છે. વિશિષ્ટ બાળકના વ્યક્તિ અભ્યાસની કામગીરી કરવા માટે 10 કલાકનો સમય આપવામાં આવ્યો છે અને આ પ્રવૃત્તિને એક ક્રેડિટ ફાળવવામાં આવી છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે વિશિષ્ટ બાળકનો વ્યક્તિ અભ્યાસ કઈ રીતે કરવો એની માહિતી આપવામાં આવી છે કે તમારે વ્યક્તિ અભ્યાસ કરવા માટે કઈ કઈ બાબતો નું આયોજન કરવું અને કઈ રીતે કરવું એ વિશે આમાં આ પ્રવૃત્તિમાં વાત કરવામાં આવી છે.
ત્યારબાદ છે પ્રવૃત્તિ 3. પ્રવૃત્તિ 3માં વર્ગખંડમાં સામાજિકતા મિતિનું સંચાલન. સામાજિકતા મિતિ એટલે એવું કે બાળક વર્ગખંડમાં જ્યારે એક સરખા બાળકો હોતા નથી, દરેક વ્યક્તિ એ અદ્વિતીય છે. તો દરેક બાળકોની સમજ શક્તિ, સ્મરણ શક્તિ તેમજ વિચારવાની શક્તિ એ અલગ અલગ પ્રકારની હોય છે. જ્યારે શિક્ષક 50 બાળકોને વર્ગખંડમાં ભણાવે છે ત્યારે દરેકે દરેક વિદ્યાર્થી એ સરખું એની ગ્રહણ શક્તિ હોતી નથી. ઘણા વિદ્યાર્થીઓ તરત જ એને ગ્રહણ કરી લે છે અને કેટલાક વિદ્યાર્થીઓ એને 2 વાર સમજાવવા પડે છે, ક્યારેક કેટલાક વિદ્યાર્થીઓને 3 વાર સમજાવવા પડે છે. તો આવા અલગ અલગ પ્રકારના વિદ્યાર્થીઓ આપણને વર્ગખંડમાં જોવા મળે છે. દરેકની શક્તિઓ સરખી હોતી નથી. તેથી સામાજિકતા મિતિનું જે સંશોધન છે અથવા તો જે આ પ્રવૃત્તિ કરવાની છે એ બાબતે એક વર્ગખંડમાં આવા કેટલા વિદ્યાર્થીઓ છે તો એ વિદ્યાર્થીઓ વિશેની માહિતી લેવામાં આવે છે અને એ માહિતી લીધા બાદ તેને એમાં કઈ કઈ સમસ્યાઓ છે, કઈ બાબતનું એ બીજા સાથે રહેવામાં અથવા તો બોલવામાં, ચાલવામાં કેવો એનો વ્યવહાર છે એ વિશેની વાત કરવામાં આવે છે. એટલે કે અહીંયા કેટલાક વિદ્યાર્થીઓ બહુ બોલકા હોય છે, બધામાં સરળતાથી ભળી જાય છે. કેટલાક વિદ્યાર્થીઓ એકલા અટુલા રહે છે અને કોઈ વિદ્યાર્થી સાથે બોલવામાં એ સંકોચ અનુભવતા હોય છે. તો અહીંયા સામાજિકતા મિતિનું આ એક સરસ ઉદાહરણ છે. એના દ્વારા આપણે વર્ગખંડમાં રહેલા વિદ્યાર્થીઓની તપાસ કરી શકીએ છીએ અને એના વિશેની માહિતી મેળવી શકીએ છીએ. તો અહીંયા પ્રવૃત્તિનું જે સ્વરૂપ છે, વર્ગખંડમાં જૂથ ગતિશીલતાને સમજવા માટે સામાજિકતા મિતિનું સંચાલન કરવું. એટલે કે જૂથમાં રહેલા વિદ્યાર્થીઓ, એટલે કે એક વર્ગખંડમાં રહેલા વિદ્યાર્થીઓ એ કેવા સ્વભાવવાળા છે અથવા તો કેવી પ્રવૃત્તિ સાથે સંકળાયેલા છે, કેવી પ્રવૃત્તિ કરવી ગમે છે વગેરે બાબતનું એ સામાજિકતા મિતિ દ્વારા આપણે સંશોધન કરી શકીએ છીએ. તો તેના ઉદ્દેશો જોઈએ તો વર્ગખંડમાં જૂથ પ્રક્રિયાને તારવવી, જૂથ રચનાઓની સુધારણા માટેના પગલાં લેવા. પ્રશિક્ષણાર્થીની ભૂમિકા. અહીંયા આપણે જોઈએ પ્રશિક્ષણાર્થીની ભૂમિકા જોઈએ એ પહેલાં ES 101 અધ્યેતા અને વિકાસનું મનોવિજ્ઞાન પ્રથમ વર્ષની આ એક ફરજિયાત વિષય છે. એમાં ભાગ 3 એકમ 5માં પ્રથમ વર્ષ જૂથ એ ફરજિયાત પેપરમાં આ વિષયની માહિતી તમને પૂરી પાડવામાં આવી છે. તો તેનો તમારે અભ્યાસ કરવો તો વધારે તમને સામાજિકતા મિતિ વિશેનો ખ્યાલ આવશે. ત્યારબાદ છે જૂથ રચનાની પ્રક્રિયાની સુધારણા માટે વ્યૂહરચનાઓનું સૂચન કરવું, એટલે કે સામાજિકતા મિતિના સંશોધન માટે કેટલીક પ્રક્રિયાઓ અને ક્રિયાઓ તેમજ કસોટીઓ બનાવવાની હોય છે, તો એ વિશેની માહિતી પણ તમને અહીંયા આ વિષય AES 101 અધ્યતા અને વિકાસનું મનોવિજ્ઞાન એમાં તમને મળી રહેશે. ત્યારબાદ છે કે આ વિષય વર્ગખંડમાં સામાજિકતા મિતિનું સંચાલન કરવા માટે માર્ગદર્શકની ભૂમિકા શું રહેશે? તો તેમાં સ્વાધ્યાયના સંચાલન માટે પ્રશિક્ષણાર્થીને મદદ કરશે માર્ગદર્શક અને તેની સુધારતા માટેના ઉપાયો સૂચવશે. ત્યારબાદ અહેવાલને પ્રમાણિત કરશે, એટલે કે તમે જે આ પ્રવૃત્તિઓ કરી છે અને સામાજિકતા મિતિ સંશોધન દ્વારા કઈ રીતે તમે એને કસોટી બનાવી છે અથવા તો કઈ પ્રકારે એ પ્રવૃત્તિ કરી છે, તો એનું જે પ્રમાણિત કરવાનો અહેવાલ છે એ એના પર એ સુધારા, સૂચનો, ટિપ્પણી વગેરે એ તમને એમાં લખી આપશે તમારા અહેવાલ દરમિયાન, અથવા તો સામાજિકતા મિતિનો અહેવાલ જે તૈયાર કરશે તેમાં તમારે કઈ કઈ ખામીઓ રહી ગઈ છે, કઈ સુધારણા છે, ક્યાં કયું વધારે સારું કરી શકાય, કઈ રીતે સારી રીતે એના ઉપચાર સૂચવી શકાય, સુધારણા સૂચવી શકાય, એ વિશેના તમને માર્ગદર્શક એમાં સૂચનો સૂચવશે. મૂલ્યાંકન છે એ ક્રમ માપદંડની રીતે કરવામાં આવશે. હવે પ્રવૃત્તિનો જે તમને સમયગાળો આપ્યો છે એ સામાજિકતા મિતિની રચના કરવા માટે 5 કલાકનો સમય આપવામાં આવ્યો છે. ત્યારબાદ અહેવાલ તૈયાર કરવા માટે 10 કલાકનો સમય આપવામાં આવ્યો છે અને એને ક્રેડિટનો જે ગુણભાર છે એ 1 રાખવામાં આવ્યો છે. તો વિદ્યાર્થી મિત્રો, સામાજિકતા મિતિ આપ શિક્ષક છો તો સામાજિકતા મિતિ તમે પોતાના વર્ગખંડમાં કેટલા વિદ્યાર્થીઓનું જૂથ છે, કઈ રીતે એ જૂથ એકબીજામાં ભળી જાય છે, કેટલાક વિદ્યાર્થીઓ વધારે સારી રીતે નેતૃત્વ કરી શકે છે, કેટલાક વિદ્યાર્થીઓ એકલા ટુલા રહી અને પોતાની જાતને એકલતા અનુભવે છે, તો આવા વિદ્યાર્થીઓ માટે કયા પગલાં લેવા એ વિશેની માહિતી એ મેળવી શકાય છે આના દ્વારા. અને વધારે માર્ગદર્શન માટે માર્ગદર્શક સાથે એની વાતચીત કરી તેમજ એનો અહેવાલ રજૂ કરી વધારે તમારે એના સુધારણાના પગલાં અથવા તો સૂચનો મેળવી શકો છો. ત્યારબાદ છે પ્રવૃત્તિ 4. પ્રવૃત્તિ 4 એ ખૂબ જ મહત્ત્વની પ્રવૃત્તિ છે, પુસ્તક સમીક્ષા. પુસ્તક સમીક્ષા એ ખૂબ મહત્ત્વની બાબત છે. તમને ગમતું પુસ્તક એ તમારે લાઇબ્રેરીમાંથી લેવાનું છે. એ તમે તમારા અભ્યાસ કેન્દ્ર પરની લાઇબ્રેરીમાંથી લઈ શકો છો અથવા તો તમારી શાળાની કોઈ પણ લાઇબ્રેરી, એટલે કે તમારી પોતાની શાળામાંથી તેમજ આસપાસની જો મોટી લાઇબ્રેરી હોય તો તેમાં ગમતું પુસ્તક લઈ, કાં તો તમારી પાસે હોય તો એ પુસ્તક લઈ અને પુસ્તકની સમીક્ષા કરવી, એ મનગમતા પુસ્તકની સમીક્ષા કરવી ખૂબ જ વધારે સારી બાબત ગણી શકાય છે. તો એમાં પ્રવૃત્તિનું જે સ્વરૂપ છે એ પુસ્તકનું બાહ્ય સ્વરૂપ, આંતરિક સ્વરૂપ તથા તેના સાહિત્ય સ્વરૂપ અંગેની સમજ મળી. એટલે જ્યારે આપણે પુસ્તક સમીક્ષા કરીએ છીએ ત્યારે તેનું બાહ્ય સ્વરૂપ ચકાસવાનું છે. આંતરિક સ્વરૂપ એટલે એના અક્ષરો, એના અક્ષરો વચ્ચેની જગ્યા તેમજ તેનું વિષય વસ્તુ કયા પ્રકારનું છે, કેવી રીતનું છે, એ દરેક બાબતની તમારે અહીંયા માહિતી આપવાની છે. સાહિત્ય સ્વરૂપ, કયા સાહિત્ય દ્વારા એ લેવામાં આવ્યું છે તેમજ તેમાં કઈ કઈ મહત્ત્વની બાબતો રજૂ કરવામાં આવી છે, કોના વિશે કરવામાં આવી છે, તેમજ કઈ કઈ બાબતો એ સમાજ માટે, વિદ્યાર્થીઓ માટે વધારે અગત્યની છે એ બાબતની માહિતી એ તમારે અહીંયા આપવાની છે. તેનો ઉદ્દેશ છે પુસ્તક વાંચન તથા વિષય વસ્તુના અધ્યયનની તક પૂરી પાડી. પુસ્તક સમીક્ષાનું મુખ્ય ઉદ્દેશ એ છે કે દરેક વ્યક્તિ પુસ્તક વાંચતું થાય અને એમાં રહેલી વિષય વસ્તુની બાબતો સમજે. સમજ્યા બાદ એ વર્ગખંડમાં વિદ્યાર્થીઓને તેના વિશેની પોતાના અનુભવો અને એમાં વિષય વસ્તુ રહેલું છે, કેટલું અગત્યનું છે વિદ્યાર્થીઓ માટે, તે બાબતની ચર્ચા વર્ગખંડમાં કરી શકે છે. પ્રશિક્ષણાર્થીની ભૂમિકા અહીંયા આપણે જોઈએ તો તાલીમાર્થીએ ES 233 સાહિત્ય દ્વારા શિક્ષણ, આ બીજા વર્ષનું પુસ્તક છે. દ્વિતીય વર્ષમાં એ વૈકલ્પિક વિષય છે. જૂથ સીમાં આ તમારે પેપર ભણવાનું છે. એટલે કે જે કેટલાક વિદ્યાર્થીઓએ 6માંથી 2 વિષય રાખ્યા હોય તો જેણે ES 233 સાહિત્ય દ્વારા શિક્ષણ રાખ્યું હોય એ એનો અભ્યાસ કરી શકે છે. એ સિવાયના વિદ્યાર્થીઓ પણ આ વેબસાઇટ પર એની સોફ્ટ કોપી આપવામાં આવી છે, તો તેના દ્વારા એ પોતે અભ્યાસ કરી શકે છે અને પુસ્તક સમીક્ષા વિષયની માહિતી એ એમાંથી મેળવી શકે છે. તો વર્કશોપમાં પુસ્તક સમીક્ષાની ચર્ચા કરવાની છે, એટલે આ જે પ્રવૃત્તિ છે એ વર્કશોપમાં પણ એની ચર્ચા કરવામાં આવશે અને નિષ્ણાતો દ્વારા પોતાના અનુભવોનું પીરસવામાં આવશે અને એના વિશેની જો કોઈ સમસ્યા હોય તો આપ રૂબરૂ વર્કશોપમાં એ વિશેની સમસ્યાનું સમાધાન કરી શકો છો. પ્રથમ તો આપણે મેં અગાઉ વાત કરી એમ પુસ્તકની પસંદગી કરવી. પુસ્તકની પસંદગી કરવી એ જ ખૂબ મહત્ત્વની બાબત છે. જો પુસ્તક મનગમતું હોય તો પુસ્તકની સમીક્ષા પણ ખૂબ સરસ રીતે કરી શકાય છે.
પોતાના વિષયને અનુરૂપ અથવા તો ગમતા પુસ્તકનું પસંદગી કરવી જોઈએ. પુસ્તકના બાહ્ય સ્વરૂપને અને આંતરિક સ્વરૂપને આપણે જોઈએ તો કયું કઈ એ બાહ્ય સ્વરૂપ જોવાની છે અને આંતરિક સ્વરૂપ વિશે માહિતી લઈએ તો અહીંયા જણાવેલું છે. પુસ્તકની બાહ્ય સ્વરૂપમાં મુખપૃષ્ઠ, જેમાં ચિત્ર, પુસ્તકનું નામ, લેખકનું નામ, પ્રકાશનની તારીખ અને વર્ષ, આવૃત્તિ, કિંમત, પુસ્તકનો પ્રકાર, પુસ્તકનું કદ, આકાર, પુસ્તકની બાંધણી, કાગળનો પ્રકાર, મુદ્રણ અને છાપકામ. તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે આપણે પુસ્તક હાથમાં લઈએ છીએ ત્યારે સૌ પ્રથમ આપણે પુસ્તકનું નામ જોઈએ છે. નામ પછી એમાં કયા પ્રકારનું ચિત્ર આપેલું છે એ વિશે આપણે ધ્યાનથી જોઈએ છે. કયા લેખકે લખેલી છે, કયું પ્રકાશન છે, એ બધી બાબતનો ઉલ્લેખ તમારે આ પુસ્તક સમીક્ષામાં કરવાનો હોય છે. ત્યારબાદ છે આંતરિક સ્વરૂપ. આંતરિક સ્વરૂપમાં સૌપ્રથમ પ્રકરણની રચના, વિષય વસ્તુ અને તેની રજૂઆત. તેમાં પણ રજૂઆતમાં પણ તટસ્થતા, વૈવિધ્ય, ભાષા, એની ભાષાની શૈલી, ચિત્ર, આકૃતિ, આલેખ, સારણી વગેરેનો એમાં સમાવેશ કરવામાં આવે છે આંતરિક પુસ્તકની રચનામાં. ત્યારબાદ અક્ષરોનું કદ કયું છે એ વિશે, ઘટાક્ષરો છે, એકદમ નાના અક્ષરો છે, અક્ષરો વચ્ચેની જગ્યા કેટલી છે, એ દરેક બાબત અહીંયા આપવામાં આવે છે. એટલે કે એનું નિરીક્ષણ કરવામાં આવે છે કે પુસ્તકમાં આંતરિક બાબતોમાં અક્ષરોનું કદ એ વધારે મહત્ત્વનું છે. પુસ્તકના લક્ષણો એમાં જોવામાં આવે છે. પુસ્તકના ઉપયોગિતા અને મર્યાદાઓ, એટલે કે પુસ્તકના કયા કયા લક્ષણો છે. પુસ્તકનું ચિત્ર આગળનું ખૂબ સરસ છે, હોવું જોઈએ. તેમજ વિષય વસ્તુની જે વિષય વસ્તુ આપવામાં આવ્યું છે તે જે પુસ્તકનું નામ છે એને અનુરૂપ હોવું જોઈએ. દરેક બાબતો જેવા લક્ષણો અહીં આપણે પુસ્તકમાં જોવા જોઈએ અને અહીં એને આપણે પુસ્તક સમીક્ષામાં મૂકી શકીએ છીએ. પુસ્તકની ઉપયોગિતા અને મર્યાદા. તો આગળ વાત કરી એવી રીતે પુસ્તકની શું ઉપયોગિતા છે, પુસ્તકનું સમીક્ષા કર્યા બાદ એ પુસ્તક કોને ઉપયોગી છે, એ રીતે એની મર્યાદાઓ પણ કેટલીક હોઈ શકે, તો એ મર્યાદાઓ વિશે પણ આપણે વાત અહીંયા કરવાની છે.
સંદર્ભ સાહિત્યની યાદી, આ એક ખાસ મહત્ત્વનો મુદ્દો છે કે કોઈ પણ પુસ્તક આપણે જ્યારે વાંચીએ ત્યારે એ કયા કયા સંદર્ભ દ્વારા લેવામાં આવ્યો છે, કયા પુસ્તકોનો સંદર્ભ એમાં લેવામાં આવ્યો છે, એ વિષયની યાદી એ પુસ્તકના પાછળના પેજ ઉપર આપવામાં આવે છે. તો એ ખાસ એનું પણ તમારે નિરીક્ષણ કરવાનું રહે છે. ત્યારબાદ છે પુસ્તકની પ્રાપ્તિનું સ્થાન. પુસ્તક તમે ક્યાંથી મેળવ્યું છે, એ ક્યાંથી પ્રાપ્ત થયું છે વગેરે બાબતની અહીંયા અહેવાલમાં તમારે પુસ્તક સમીક્ષામાં લખવાનું હોય છે. પ્રશિક્ષણાર્થીનો પુસ્તક વિશેનો અભિપ્રાય. ત્યારબાદ છેલ્લે આ પુસ્તક વિશેનો અભિપ્રાય એ જે પુસ્તક વાંચી રહ્યું છે, પુસ્તકની જે સમીક્ષા કરી રહ્યું છે એણે અહીંયા આપવાનો હોય છે કે તમારા અભિપ્રાયો કયા છે, કે પુસ્તક વિશે તમે શું વિચારો છો, કોને ઉપયોગી છે અથવા તો એને કઈ રીતે આપણે વિદ્યાર્થીઓને ઉપયોગી થાય છે, એ દરેક બાબતનો અહીંયા તમારે અભિપ્રાય આપવાનો છે. ત્યારબાદ પરિણામોનું પૃથ્થકરણ કરવું અને સુધારા માટેના ઉપાયો અને સૂચનો સૂચવવા. ત્યારબાદ પુસ્તકની સમીક્ષાનો છેલ્લો જે મુદ્દો છે એ એનું પૃથ્થકરણ કરવું, એને અલગ અલગ બધા જ ઉપરોક્ત મુદ્દામાં તારવવા અને ત્યારબાદ તેમાં કેટલાક સુધારા અથવા તો મર્યાદાઓ હોય, લક્ષણો હોય, દરેક બાબતોને આપણે જુદી જુદી તારવેલી છે, તો એમાં કેટલાક સુધારા હોય તો આપણે સૂચવી શકીએ છીએ અને એનો ઉપાય પણ સૂચવી શકીએ છીએ કે કઈ રીતે એને સારી રીતે એ ઉપાયો કરવાથી વધારે સારું પુસ્તક એ તૈયાર થઈ શકે છે. એમાં ઘટતી માહિતી હોય, એમાં ઘટતી ઘણી બધી બાબતો હોય તો એ એનો આપણે ઉમેરણ કરી શકીએ છીએ અને એ ઉમેરણ પણનું પણ સૂચન આપણે કરી શકીએ છીએ. તેમજ એ ઉમેરણ ક્યાંથી કરવું એ બાબતના પુસ્તકોની યાદી પણ આપણે એની સાથે આપી શકીએ છીએ. તો અહીંયા પુસ્તક સમીક્ષામાં ઘણી બધી એવી બાબતો છે કે જે આપણે જાણતા હોય, કદાચ એ પુસ્તકમાં ન પણ હોય અને આપણે નથી જાણતા એવી બાબતો પણ આપણે પુસ્તકોમાંથી મેળવી શકીએ છીએ. તો એવી જે બાબતો છે એ આપણે વિદ્યાર્થીઓ સુધી પહોંચાડી શકીએ છીએ અથવા તો બીજા અન્ય માધ્યમથી પણ લોકો સુધી, સમાજ સુધી પહોંચાડી શકીએ છીએ. તો પુસ્તકની જે સમીક્ષા છે એ ખૂબ વિદ્યાર્થીઓ માટે, શિક્ષણ વર્ગ માટે પણ ખૂબ ઉપયોગી થઈ પડે છે. નિષ્કર્ષ જોઈએ તો દરેક જે મુદ્દા છે એને આપણે 5થી 6 પાનાનું એક પુસ્તકની સમીક્ષા તૈયાર કરવાની છે. એટલે કે તમે વિચારી શકો છો કે કેટલા પાનાનું પુસ્તક લેવું એ વિશેની તમારે અહીંયા માહિતી આપવાની છે કે કેટલા પાનાનું તમારું પુસ્તક હતું. માર્ગદર્શક પાસેથી તમારે જે સૂચનો મેળવવાના છે અથવા તો એમની મદદ લેવાની છે, એમાં પુસ્તકની સમીક્ષાના કાર્યમાં પ્રશિક્ષણાર્થીને યોગ્ય માર્ગદર્શન જોઈતું હોય એ રીતે એ પૂરું પાડે છે. એના માટે તમારે પુસ્તકની સમીક્ષા કર્યા બાદ અથવા તો ક્યાંક અટકો તો એ માર્ગદર્શક પાસે તમારે એના માર્ગ વિશે અથવા તો એના સૂચનો વિશે કે નથી સમજ પડતી એની સમસ્યાના ઉકેલ વિશે પણ તમે માર્ગદર્શક પાસે એ સૂચનો મેળવી શકો છો. અથવા તો આગળની જે માહિતી અંદર ઉમેરવાની હોય કે કઈ રીતે ઉમેરવી, ક્યાંથી લેવી વગેરે બાબતોનું માર્ગદર્શન એ માર્ગદર્શક પાસેથી મેળવી શકો છો. મૂલ્યાંકન છે એ ક્રમ માપદંડ રીતે કરવાનું છે. પ્રવૃત્તિનો સમયગાળો જે છે એ પુસ્તક પસંદગીનો જે અને વાંચનનો જે સમય છે એ 5 કલાક છે. પુસ્તક સમીક્ષા અને એનું લેખન માટે 5 કલાક છે. તેમજ તેના માટે જે ક્રેડિટ ફાળવવામાં આવી છે તે 1 છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રવૃત્તિ 4 પુસ્તક સમીક્ષા વિશેની આપણે વાત કરી અને આ પ્રવૃત્તિ તમારે કરવાની હોય છે. જે 6 પ્રવૃત્તિમાંથી આ ચોથી પ્રવૃત્તિ તમારે એ કરવાની થાય છે. ત્યારબાદ આ પાંચમી જે પ્રવૃત્તિ છે એ કોમ્પ્યુટર આધારિત પ્રાયોગિક કાર્ય છે. અત્યારે દરેક બાબતમાં કોમ્પ્યુટરનો ઉપયોગ ખૂબ મહત્ત્વનો બની ગયો છે. દરેકે કોમ્પ્યુટર અથવા તો મોબાઈલ દ્વારા આ દરેક બાબત એથી પરિચિત છે જ. તો એમાં કોમ્પ્યુટરની કઈ કઈ મહત્ત્વની બાબત છે અને એ કઈ બાબતથી તમારે એ વાકેફ થવું જોઈએ અથવા તો એને તમારે શિક્ષણ કાર્યમાં લેવું જોઈએ. તો MS Word, MS Excel, MS PowerPoint, presentation, internet browser, mobile application, દરેક બાબત એ અહીંયા આપણે કોરોનાના સમયગાળામાં આ દરેક વસ્તુનો આપણે ઉપયોગ કરેલો છે. તો પ્રવૃત્તિનું સ્વરૂપ જોઈએ તો પ્રશિક્ષણાર્થીએ MS Word, MS PowerPoint, MS Excel, internet અને મોબાઈલ એપ્લિકેશન દ્વારા અધ્યયન કાર્યમાં એનો ઉપયોગ કરવો. એટલે જ્યારે તમે વર્ગખંડમાં અધ્યયન કાર્ય કરાવો છો તો વિદ્યાર્થીઓને અવનવી ટેકનોલોજીથી જો ભણાવવામાં આવે, શિક્ષણ કાર્ય કરવામાં આવે તો ચોક્કસ રીતે એ લોકોને સારો ઇન્ટરેસ્ટ અને એમાં રસ પડતો થાય છે. તો આ દરેક વસ્તુનો આપણે ટેકનોલોજીનો પણ શિક્ષણ કાર્યમાં ઉપયોગ કરવો, જે તમે બધાએ કોરોના કાળમાં કરેલો જ છે.
ઉદ્દેશ જોઈએ તો પ્રશિક્ષણાર્થીને MS Word, MS PowerPoint, MS Excel, internet, mobile application દ્વારા કોમ્પ્યુટર આધારિત કૌશલ્યનો વિકાસ થઈ શકે છે અને એમાં એ માહિતી પૂરી પાડવામાં ખૂબ ઉપયોગી બને છે. તેમજ જ્યારે માહિતી કોઈ વિષય વસ્તુ વિશે ના મળતી હોય તો એ ગૂગલમાં જઈને પણ એ વિષયની વધારે માહિતી મેળવી શકે છે. એ રીતે કોમ્પ્યુટરનો ઉપયોગ, ઇન્ટરનેટનો ઉપયોગ એ કરી શકે છે. પ્રશિક્ષણાર્થીની જે ભૂમિકા છે, ES 201 શૈક્ષણિક પ્રૌદ્યોગિકી અને ICT, એ પેપરમાં તમને આ ફરજિયાત પેપર છે, એમાં તમને એના વિશેની માહિતી મળશે. તેમજ બીજું એક પેપર છે ES 236 e learning, એ વૈકલ્પિક પેપર છે, પણ એમાં પણ તમને વેબસાઇટ ઉપર એની સોફ્ટ કોપી મૂકવામાં આવી છે, તો એમાં પણ તમે એનું વાંચન કરી અને વધારે માહિતી મેળવી શકો છો. MS વર્ડમાં પ્રશિક્ષણાર્થીનો સંપૂર્ણ શૈક્ષણિક બાયોડેટા તૈયાર કરો. વિદ્યાર્થી મિત્રો, MS ઓફિસમાં તમે તમારો પોતાનો બાયોડેટા તૈયાર કરી અને એ કૌશલ્યને પ્રાપ્ત કરી શકો છો MS વર્ડમાં તૈયાર કરવાનું. MS એક્સેલમાં પ્રશિક્ષણાર્થીએ પોતાનું શાળાનું સમયપત્રક અને પોતાના વર્ગખંડના વિદ્યાર્થીઓનું વાર્ષિક પરિણામ તૈયાર કરવું. વિદ્યાર્થી મિત્રો, દરેક પોતાની શાળામાં અલગ અલગ પ્રકારના મસ્ટરો તૈયાર કરતા હોય છે, જેવી રીતે સમયપત્રક છે, પરિણામનું અલગ પ્રકારનો ચોપડો છે એટલે કે મસ્ટર છે. તો એવી જ રીતે તમારે એક્સેલમાં પણ તમારે ટાઈમટેબલ અને પરિણામ તૈયાર કરવાથી ખૂબ જ સરળતા અને ખૂબ જ ઝડપથી થઈ શકે છે અને ટેકનોલોજીનો ઉપયોગ કરતા તમે શીખી શકો છો. ત્યારબાદ MS પીપીટીમાં પ્રશિક્ષણાર્થીએ પોતાના શાળા વિશેની 25 પીપીટી તૈયાર કરવી, જેવી કે એમાં શાળાની સ્થાપના, શાળાનો પ્રકાર જેમ કે સરકારી, અર્ધ સરકારી કે ખાનગી, વિઝન, મિશન, શાળાનું મકાન, શાળાની ભૌતિક સુવિધાઓ, શાળાના પ્રવર્તમાન આચાર્ય તથા શૈક્ષણિક અને બિન શૈક્ષણિક કર્મચારીઓ ગણ અંગેની માહિતી આપી શકાય છે. એટલે કે જ્યારે તમે MS પીપીટીમાં જ્યારે તમે પીપીટી બનાવો ત્યારે શાળાની દરેક બાબતનો તેની સ્થાપના, તેના પ્રકાર તેમજ આચાર્યની માહિતી, વિદ્યાર્થીઓની માહિતી, આજુબાજુની શાળાની માહિતી વગેરે, લાઇબ્રેરીની માહિતી, પ્રયોગશાળાની માહિતી વગેરે માહિતી વિશેની તમે અલગ અલગ પીપીટી બનાવી શકો છો. તો એવી 25 પીપીટી તૈયાર કરવાની છે. તેમજ તમે શાળામાં આ દરમિયાન વર્ષ દરમિયાન કયા કલ્ચરલ પ્રોગ્રામ કર્યા, વૃક્ષારોપણ વગેરે તેમજ અલગ પ્રકારના તહેવારો વગેરે બાબતની રંગોળીના હરીફાઈ છે, સ્પોર્ટ દિવસ છે વગેરે બાબત જે તમારી શાળામાં અલગ અલગ પ્રકારના કાર્યક્રમ થતા હોય તો તે વિશે પણ તમે માહિતી અહીંયા પીપીટીમાં મૂકી શકો છો. ત્યારબાદ છે ઇન્ટરનેટ તથા મોબાઈલ એપ્લિકેશન. કોઈપણ ઇન્ટરનેટ બ્રાઉઝર વિશે માહિતી, શૈક્ષણિક વેબસાઇટ અને તેના ઉપયોગો, મોબાઈલ એપ્લિકેશન જેમ કે Zoom, Microsoft Team, Google Meet, Google Form નું અધ્યયન અને અધ્યાપન તથા મૂલ્યાંકન કાર્યમાં ઉપયોગિતા વગેરે વિશે તમે એક નોંધ તૈયાર કરવાની હોય છે, એ તમે અહીંયા તૈયાર કરી શકો છો. કોરોનામાં તમે દરેક ઝૂમ, માઇક્રોસોફ્ટ ટીમ વગેરેથી તમે વાકેફ છો, તો એના વિશે વધારે સારી રીતે તમે અહીંયા શૈક્ષણિક ઉપયોગ કરી શકશો. નિષ્કર્ષ જોઈએ તો MS Word, MS Excel, PPT, internet તથા મોબાઈલ એપ્લિકેશન સંદર્ભે દરેક પ્રવૃત્તિની નોંધ તમારે તૈયાર કરવાની છે. એમાં માર્ગદર્શકની જે ભૂમિકા છે એ કોમ્પ્યુટર જાણકાર તથા કોમ્પ્યુટર વિશે માહિતી હોય એવા માર્ગદર્શકની તમે ની મદદ લઈ શકો છો અને તમારો આ કોમ્પ્યુટર વિશેનું જે તૈયાર કરવાની પ્રવૃત્તિમાં અલગ અલગ બાબતો છે એ તૈયાર એમના માર્ગદર્શન હેઠળ કરી શકો છો. મૂલ્યાંકન છે, ક્રમ માપદંડ, પ્રવૃત્તિનો સમયગાળો છે, કોમ્પ્યુટર આધારિત પ્રયોગ કાર્ય માટે 15 કલાક આપવામાં આવે છે અને આ પ્રવૃત્તિ માટે તમને 2 ક્રેડિટ ફાળવવામાં આવી છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે બીજી, ત્રીજી, ચોથી અને પાંચમી એવી 5 પ્રવૃત્તિ વિશેની આપણે વાત કરી. તો હવે પછી આપણે આગળ છઠ્ઠી પ્રવૃત્તિ વિશે વાત કરીશું. નમસ્કાર.
સ્વાધ્યાયઃ પરમં તપઃ.